મોટાવાઘછીપાની લૂંટ હત્યાની કોશિશમાં સંડોવાયેલો નવમો આરોપી ઝડપાયો. પારડીના મોટા વાઘછીપામાં છ સપ્ટેમ્બરના વકીલના બંગલામાં લૂંટના ઈરાદે ઘૂસી લૂંટ અને વકીલના ધર્મપત્નીની હત્યા કરવાની કોશિશના ગુનામાં સંડોવાયેલો નવમો આરોપીને વાંસદાથી ઝડપી લેવામાં સફળતા મળી છે, જેને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ પારડી પોલીસે હાથ ધરી છે. પારડીના મોટા વાઘછીપા ગામે રહેતા વરિષ્ઠ વકીલ પ્રભુભાઈ એન પટેલ તેમના પત્ની પાસઠ વર્ષીય ઝીણુબેન પટેલ સાથે રહે છે. છ સપ્ટેમ્બરના રોજ અગિયાર કલાકે વકીલ પ્રભુભાઈ ઘરેથી ડ્રાઈવર સાથે કારમાં પ્રેક્ટિસ માટે નીકળી ગયા હતા. બાદ બપોરે એક કલાકે અજાણ્યા ઈસમો કારમાં આવી તેમના ઘરમાં ઘૂસી ઝીણુબેનને બંધક બનાવી માર માર્યો હતો અને પ્રતિકાર કરવામાં ચાકુથી ઝીણુબેન ઘાયલ બન્યા હતા. આ બનાવમાં પકડાઈ જવાના ડરે લૂંટના ઈરાદે આવેલા ઈસમો ભાગી છૂટ્યા હતા. જે ગુનામાં અત્યાર સુધીમાં પોલીસે આઠ જેટલા આરોપીઓની ધરપકડ કરી ચૂકી છે, પરંતુ આ ગુનામાં સંડોવાયેલો નવમો આરોપીને પારડી પોલીસ વાંસદા પોલીસની મદદે શુક્રવારના રોજ ઝડપી લાવી છે. આ ગુનામાં સંડોવાયેલો આરોપી નીતિન ઉર્ફે નિલેશ ઉર્ફે ભગત નટુભાઈ માંદાભાઈ પટેલ, ઉંમર વર્ષ ચાલીસ, રહે નવસારી વાંસદા ભિનાર ગામ ખડકાળા ફળિયાની આજ રોજ પારડી પોલીસે સાડા અગિયાર વાગ્યાની આસપાસ કાયદેસરની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરવાની સાથે રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. આમ ગુનો બન્યાના ટૂંકા ગાળામાં પોલીસે નવ જેટલા આરોપીને ઝડપી લેવામાં સફળ રહી છે.